સત્તાવન વર્ષીય ઉર્મિલાબેન ઝાલા જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કર્મચારી તરીકે કાર્યરત હતા. તેઓને હાઈ બ્લડ પ્રેશરની તકલીફના કારણે બ્રેઇન હેમરેજ થતા જૂનાગઢ સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ જૂનાગઢની બ્રેઇન ડેથ ડિક્લેરેશન કમિટીએ ગાઈડલાઇન્સ અનુસાર તેઓને બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા બાદ તેમના પુત્રએ તેઓના અંગોનું દાન કરવાની સંમતિ આપી હતી. સ્વજન દ્વારા અંગદાનની સંમતિ મળતા હોસ્પિટલની ટીમે અંગોના રિટ્રાવેલની પ્રક્રિયા આરંભી હતી. સમગ્ર પ્રક્રિયાના અંતે બે કિડની અને એક લીવરનું દાન મળ્યું હતું તથા બંને કોર્નિયાનું દાન કરવામાં આવ્યું હતું. અંગદાનમાં મળેલા અંગોમાંથી લીવર તથા બંને કિડની AHEMEDAVAD સ્થિત સીઆઈએમએસ હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા લઈ જવામાં આવી હતી તથા બંને કોર્નિયા મજૂરી આઈ કનેક્શન સેન્ટર જૂનાગઢ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. ઓર્ગન ટ્રાન્સપોર્ટ કરવા માટે જૂનાગઢ પોલીસ દ્વારા અન્ય જિલ્લા સાથે કોર્ડિનેશન કરી જૂનાગઢ સિવિલ હોસ્પિટલથી સીઆઈએમએસ હોસ્પિટલ AHEMEDAVAD સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. આ કામગીરીમાં medical superintendent doctor Krutarth Brahmbhatt, additional medical superintendent doctor Sikotra, anaesthesia વિભાગના ડોક્ટર હેતલ કાનાબાર, ડોક્ટર ખુશ્બુ કોરાટ તથા સર્જરી વિભાગના ડોક્ટર કુલદીપ વાણવીએ જહેમત ઉઠાવી હતી.
હું doctor Krutarth Brahmbhatt, medical superintendent, G M E R S General Hospital, Junagadh. G M E R S General Hospital Junagadh ખાતે આજે સૌ પ્રથમ વખત અંગદાન કરવામાં આવેલ હતું. ઉર્મિલાબેન ઝાલા, કે જેઓ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કર્મચારી તરીકે કાર્યરત હતા, તેઓ બ્રેઇન ડેડ થતા તેઓના સ્વજનોએ અંગદાન કરવાનો નિર્ણય કરી અંગદાન માટે સંમતિ આપેલ. ત્યારબાદ તેમનું લીવર, બંને કિડની તથા બંને કોર્નિયા એટલે કે આંખની કીકીનું દાન કરવામાં આવેલ હતું. હું ઉર્મિલાબેન ઝાલા તથા તેમના સમસ્ત પરિવારજનો તથા તેમના સમાજના તમામ અગ્રણીઓનો આ ઉમદા કાર્ય માટે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઉર્મિલાબેન દ્વારા ડોનેટ કરવામાં આવેલ લીવર તથા કિડની સીઆઈએમએસ હોસ્પિટલ, સોલા, AHEMEDAVAD ખાતે લઈ જવામાં આવેલ હતા. જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલના doctors, nursing staff, paramedical staff તથા લેબોરેટરીના સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી આ કામગીરી સફળતાપૂર્વક પાર પાડેલ હતી. જુનાગઢ પોલીસ ટીમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે જુનાગઢથી AHEMEDAVAD સુધી ઓર્ગન્સ લઈ જવા માટે ગ્રીન કોરિડોર બનાવી અન્ય જિલ્લાની પોલીસ ટીમ સાથે સંકલન કરી ઓર્ગન્સને વધુમાં વધુ અતિશીઘ્ર સીઆઈએમએસ હોસ્પિટલ AHEMEDAVAD ખાતે પહોંચાડી શકાય તેવી વ્યવસ્થા કરેલ હતી. વધુમાં વધુ લોકો અંગદાન વિશે જાગૃત થાય, વધુને વધુ લોકો અંગદાનનો સંકલ્પ કરે તથા વધુને વધુ અંગદાન થાય તેવી સૌને નમ્ર વિનંતી છે, જેથી અંગોના અભાવે કોઈનું અકાળે અવસાન ના થાય. Thank you.
GDC news સાથે ચિરાગ પાટડિયા, AHEMEDAVAD.